નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે આપણા જે કોઈ પાકની વાવણી કરતા હોઈએ અને પાયામાં જે જે ખાતરો નાખવાના હોય છે એમાં એક ખાતર એવું કે આપણું પ્રિય એવું ડીએપીનો જ્યારે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો, ત્યારે આપણે જ્યારે બજારની અંદર ખરીદી કરવા જતા હોઈએ છીએ અને ડીએપીની અછત હોવાથી આપણે ડીએપીની પ્રાપ્તિ કરી શકતા નથી મિત્રો, તો આપણને ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે મિત્રો કે ડીએપી જો ન મળે તો આપણા પાકની અંદર ડીએપી જેવું જ ખાતર કે ડીએપી કરતાં વિશેષ એવું ખાતર કયું છે કે જેના થકી આપણે ડીએપીની પૂર્તિ કરી શકીએ મિત્રો. હવે મિત્રો આમ જોવા જઈએ તો ડીએપી એટલે કે ડાય એમોનિયમ ફોસ્ફેટ તરીકે પણ એને ઓળખવામાં આવે છે મિત્રો, જેની અંદર અઢાર ટકા નાઇટ્રોજન રહેલું છે અને સેતાળીસ ટકા ફોસ્ફરસ રહેલું છે મિત્રો. હવે આપણો જે કોઈ પાક હોય એની અંદર આમ તમે જોવા જાઓ ને મિત્રો તો સત્તર જેવા પોષક તત્વોની એના પૂરેપૂરા જીવનકાળ દરમિયાન જરૂર પડતી હોય છે મિત્રો. હવે આની અંદર જોવા જઈએ તો કોઈ પણ પાકમાં સૌથી પહેલાં તો મુખ્ય એવા નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ ત્રણ પોષક તત્વો જે મુખ્ય છે એની તો ખાસ જરૂર પડતી હોય છે મિત્રો. જેમાંથી બે એવા પોષક તત્વો છે મિત્રો જે નાઇટ્રોજન અને ફોસ્ફરસ, આ બંને આપણને ડીએપીની અંદર પ્રાપ્ત થતા હોય છે મિત્રો. હવે મિત્રો જ્યારે ખરીદી કરવા જતા હોઈએ છીએ અને ડીએપી આપણને પ્રાપ્ત ન થાય મિત્રો, તો ઘણા બધા પ્રશ્નો આપણા ઊભા થાય છે મિત્રો. હવે આ પ્રશ્નોના સોલ્યુશન સાથે આજે આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જો ડીએપી ન મળે તો એના ઓપ્શનમાં એવું કયું ખાતર વાપરવું જોઈએ કે જેના થકી આપણને ડીએપી જેવા જ ફાયદા અથવા તો ડીએપી કરતાં પણ વિશેષ સારા એવા ફાયદાઓ પ્રાપ્ત થાય એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. આ વિડીયોના માધ્યમ દ્વારા હું કોઈ ડીએપી ખાતરનો વિરોધ કરવા જઈ રહ્યો નથી મિત્રો, કે કોઈ એવી એના ઓપ્શનમાં જે ખાતર વપરાવા જઈ રહ્યો છું એની કોઈ જાહેરાત કરવા પણ જઈ રહ્યો નથી મિત્રો. આ વિડીયોના માધ્યમ દ્વારા હું ખાલી એટલું જ જણાવવા માગું છું મિત્રો કે જો ખેડૂત મિત્રો તમે બજારની અંદર ડીએપી ખરીદવા જતા હોય અને જો ડીએપી ન મળે તો તમારો જે કોઈ પાકની વાવણી કરવાના હોય એનો યોગ્ય સમય જળવાઈ રહે તો ડીએપીના ઓપ્શનમાં તમે કયું એવું ખાતર વાપરશો કે જેના થકી તમને ડીએપી જેવું જ તમને પોષક તત્વોની પૂર્તિ થઈ રહે અથવા તો ડીએપી કરતાં પણ સારું એવું આપણા પાકની અંદર પોષક તત્વોની પૂર્તિ થઈ રહી એના વિશે આજે હું જણાવવા જઈ રહ્યો છું મિત્રો.
હવે મિત્રો, જો તમે ડીએપી ખરીદવા જાવશો અને ન મળે તો તમારે બજારની અંદરથી એસએસપી ખાતર એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર જે આવે છે મિત્રો, જે ડીએપી કરતાં પણ ઓછા ભાવમાં તમને પ્રાપ્ત થશે મિત્રો. હવે આજે તમે એસએસપી ખાતર ખરીદવા જતા હોય મિત્રો, તો બજારની અંદર એસએસપી ખાતર આપણને સિંગલ સુપર ફોસ્ફેટના ફોર્મમાં પણ મળી રહે છે, ડબલ સુપર ફોસ્ફેટના ફોર્મમાં પણ મળી રહે છે, ટ્રિપલ સુપર ફોસ્ફેટના ફોર્મમાં પણ મળી રહે છે અને ચોથું ઝીંક કોટેડ સુપર ફોસ્ફેટના ફોર્મમાં પણ મળી રહે છે મિત્રો. હવે આજે ચાર પ્રકારના ખાતરો છે મિત્રો, એમાંથી આપણે આજે એક એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટનું ચર્ચા કરશું મિત્રો. હવે આજે સિંગલ સુપર ફોસ્ફેટ છે મિત્રો, એની અંદર ચૌદ પોઈન્ટ પાંચ ટકા ફોસ્ફરસ રહેલું છે મિત્રો. હવે એની સાથે આપણને આ સિંગલ સુપર ફોસ્ફેટની અંદર અગિયાર ટકા સલ્ફર મળી રહે છે અને એકવીસ ટકા કેલ્શિયમ પણ મળી રહે છે મિત્રો. તો આ જે એસએસપી ખાતર છે એની અંદર આપણને ફોસ્ફરસ, સલ્ફર અને કેલ્શિયમ આ ત્રણ પોષક તત્વોની પૂર્તિ થઈ રહી છે મિત્રો, જે ડીએપી કરતાં ઓછા ભાવમાં આપણને મળી રહે છે મિત્રો. હવે આમ તમે જોવા જાઓ તો ડીએપીની અંદર ફોસ્ફરસ અને નાઇટ્રોજન આ બે પોષક તત્વો રહેલા છે મિત્રો. અને એના ઓપ્શનમાં જો તમે એસએસપી વાપરવા જતા હોય મિત્રો, તો ડીએપીમાં ફોસ્ફરસ છે એવી જ રીતે સિંગલ સુપર ફોસ્ફેટની અંદર ફોસ્ફરસ તત્વ રહેલું છે. હું એવું કહેવા માગું છું મિત્રો કે ફોસ્ફરસ એસએસપીમાં આવી જાય છે તો ફોસ્ફરસની સાથે તમે યુરિયા એટલે કે નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે યુરિયાની તમે ખરીદી કરી લેશો મિત્રો, તો યુરિયાની અંદર છેતાલીસ ટકા નાઇટ્રોજન છે મિત્રો. તો યુરિયા અને એની સાથે એસએસપી મિશ્રિત કરીને જો તમે પાયામાં આપશો તો ડીએપી જેવું અથવા તો ડીએપી કરતાં પણ વિશેષ પ્રમાણમાં તમને સારો એવો ફાયદો મળી રહે છે મિત્રો. હવે ઘણા ખેડૂત મિત્રો એવું પણ કહેવા જશે મિત્રો કે ડીએપીની અંદર છેતાલીસ ટકા ફોસ્ફરસ છે મિત્રો, તો એસએસપીની અંદર ચૌદ પોઈન્ટ પાંચ ટકા ફોસ્ફરસ રહેલું છે મિત્રો. તો આપણા પાકની અંદર ફોસ્ફરસનું પ્રમાણ ઘટી જશે મિત્રો. તો મિત્રો, જો તમે આમ જોવા જાઓ તો એસએસપી તમે ડીએપી જે વાપરતા હોય એની કરતાં ડબલ એસએસપી તમે વાપરશો તો ચૌદ ગુણ્યા બે એટલે કે અઠ્યાવીસથી ઓગણત્રીસ ટકા ફોસ્ફરસનું પ્રમાણ વધી જશે મિત્રો. અને એની સાથે તમે યુરિયા વાપરશો તો ડીએપીના લેવલમાં તમારું કોમ્બિનેશન બની જશે મિત્રો. તો તમે આવો પણ ઉપયોગ કરી શકશો મિત્રો.
અને ડીએપી જે તમને પ્રાઇઝમાં મળે છે એનાથી લગભગ અડધી કિંમતમાં તમને એસએસપી ખાતર મળતું હોય છે મિત્રો. તો એસએસપીનું પ્રમાણ તમે વધારી દેશો તો તમારું ફોસ્ફરસનું પ્રમાણ વધી પણ જશે મિત્રો. અને આપણું એક ડીએપીની જે અછત છે એના ઓપ્શનમાં આ સારું એવું ખાતર તમને પ્રાપ્તિ થઈ જશે મિત્રો. હવે જે ખેડૂત મિત્રોએ ડીએપી ન મળતું હોય અને એસએસપીનો ઉપયોગ ન કરવા જતા હોય તેવા ખેડૂત મિત્રોએ જો એસએસપીના ઓપ્શનમાં જો કોઈ ખાતર વાપરવું હોય તો બાર બત્રીસ સોળ પણ વાપરી શકે છે મિત્રો, જેની અંદર બાર ટકા નાઇટ્રોજન અને બત્રીસ ટકા ફોસ્ફરસ રહેલું છે અને એની સાથે સોળ ટકા પોટાશ પણ રહેલું છે મિત્રો. એનો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો. તો મિત્રો, મારા આ વિડીયોના માધ્યમ થકી જો તમને યોગ્ય અને સાચી અને સચોટ માહિતી જો મળી હોય તો મારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો.